The deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા પ્રકરણની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જે ઉમ, આમ તો બાળકો માટે છે, પણ તેની જે શીખવવાની પદ્ધતિ છે એ કોઈપણ શિક્ષક કે માતાપિતા માટે એક માસ્ટર ક્લાસ જેવી છે. પ્રકરણનું નામ છે વનપરી. આપણી પાસે આ પ્રકરણનું મૂળ લખાણ છે અને તેના પર આધારિત કેટલીક શૈક્ષણિક નોંધો પણ છે. આજનો આપણો હેતુ માત્ર વાર્તા કહેવાનો નથી, પણ એ સમજવાનો છે કે કેવી રીતે એક એકદમ સાધારણ રમત દ્વારા બાળકોને વનસ્પતિશાસ્ત્રના મોટા અને જટિલ સિદ્ધાંતો શીખવી શકાય છે. આપણે દરેક પ્રવૃત્તિ પાછળ છુપાયેલા મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પાસાઓને પણ ખોલીશું.
બિલકુલ. અને આપણે એ પણ સુનિશ્ચિત કરીશું કે આ ચર્ચા સાંભળનાર માટે વ્યવહારુ રીતે પણ ઉપયોગી બને. મતલબ, આપણે એવા તથ્યો અને પારિભાષિક શબ્દો પર ખાસ ધ્યાન આપીશું જે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ પૂછાઈ શકે છે. તો ચાલો આ વનપરીની દુનિયામાં પ્રવેશ કરીએ અને જોઈએ કે તે આપણને શું શીખવે છે.
આ પ્રકરણની શરૂઆત જ મને ખૂબ ગમી, કારણ કે તે કોઈ ક્લાસરૂમથી નથી થતી.
હા, બગીચામાંથી.
હા, રવિવારે બગીચામાં રમતા બાળકોથી થાય છે. સંતાકુકડી, અંતાક્ષરી, વાતાવરણ એકદમ હળવું અને મજાનું છે. આ પોતે જ એક મોટો સંદેશ છે, નહીં? કે શીખવાની શરૂઆત હંમેશા ચાર દિવાલોની અંદરથી જ થવી જરૂરી નથી.
તમે બિલકુલ સાચો મુદ્દો પકડ્યો છે. આને અનૌપચારિક શિક્ષણ કહેવાય છે, ઇન્ફોર્મલ લર્નિંગ. લેખક શરૂઆતથી જ સ્પષ્ટ કરી દે છે કે શિક્ષણ એ કોઈ બોજ નથી, પણ રમતનો જ એક ભાગ છે. અને જ્યારે બાળકો રમીને થાકી જાય છે ત્યારે દીદી એક નવી રમત રજૂ કરે છે.
વનપરી.
વનપરી, હા. આ નામ જ એટલું આકર્ષક છે કે બાળકો તરત જ તૈયાર થઈ જાય છે.
અને રમતનો નિયમ પણ કેટલો સરળ છે. વનપરી જે વસ્તુનું નામ બોલે, બીજા બધાએ તેને અડવાનું.
બસ.
દીદી પેલી વનપરી બને છે અને આદેશ આપે છે. વનપરી છોડને અડકવાનું કહે છે.
અને
બધા બાળકો દોડી પડે છે.
અહીંથી જ અહીંથી જ ખરો ખેલ શરૂ થાય છે. આ આદેશ કોઈ એક ચોક્કસ છોડ માટે નથી, એ એક વ્યાપક શ્રેણી છે. પરિણામે શું થાય છે કે દરેક બાળક પોતાની સમજ અને પસંદગી મુજબ અલગ અલગ છોડને સ્પર્શે છે. કોઈ ગલગોટાને તો કોઈ જાસ્મીનને. અને આનાથી દીદીને પોતાનો મુખ્ય પ્રશ્ન પૂછવાની તક મળે છે.
શું પ્રશ્ન હતો?
શું બધા છોડ એકબીજાથી અલગ છે? અને બૂમ, અહીંથી વિવિધતા એટલે કે ડાયવર્સિટી એના ખ્યાલનો પાયો નંખાય છે.
અને શબનમનું અવલોકન તો કમાલનું છે.
હા.
તે કહે છે કે દીદી પોતે પણ ઘાસ પર બેઠી છે, જે એક નાનું છોડ છે.
આ બહુ સૂક્ષ્મ પણ મહત્વની વાત છે. આનાથી પેલી છોડની વ્યાખ્યા કેટલી વિસ્તૃત થઈ જાય છે.
ખૂબ જ સાચી વાત. બાળકોના મનમાં છોડ એટલે શું? કદાચ કુંડામાં ઉગેલું ગુલાબ. પણ ઘાસ પણ છોડ છે એ સમજાવવું એ તેમની વૈચારિક ક્ષિતિજોને વિસ્તારવા બરાબર છે. તે શીખવે છે કે જે વસ્તુ નાની છે અથવા જેને આપણે સામાન્ય માનીએ છીએ તે પણ જીવસૃષ્ટિનો એક મહત્વપૂર્ણ ભાગ છે.
હમ તો એકવાર બાળકોને છોડની વિવિધતાનો સામાન્ય ખ્યાલ આવી ગયો, પછી દીદી તેમને એક પગલું આગળ લઈ જાય છે. હવે ધ્યાન કોઈ પણ છોડ પર નહીં, પણ વૃક્ષોના એક ખાસ અંગ પર કેન્દ્રિત કરવાનું છે. નવો આદેશ આવે છે, એવા વૃક્ષને અડો જેનું થડ જાડું કે પાતળું હોય.
હા, અને આ ખૂબ જ હોશિયારીભર્યો બીજો તબક્કો છે. શિક્ષણશાસ્ત્રમાં આને સ્કેફોલ્ડિંગ કહે છે. સ્કેફોલ્ડિંગ. પહેલાં તમે એક મોટો ખ્યાલ આપો, જેમ કે બધા જ છોડ અલગ છે, અને પછી તેને સમજવા માટે નાના નાના વ્યવસ્થિત પગથિયા બનાવો. અહીં થડ એ બીજું પગથિયું છે.
બરાબર.
હવે બાળકો માત્ર જોતા નથી, પણ તુલના એટલે કે કમ્પેરિઝન અને વર્ગીકરણ એટલે કે ક્લાસિફિકેશન કરતા શીખે છે.
અને આ વર્ગીકરણનો આધાર પણ કેટલો સરળ રાખ્યો છે.
એકદમ.
જાડું કે પાતળું, કોઈ જટિલ વૈજ્ઞાનિક શબ્દો નહીં. બાળકો પોતાની આંખોથી જે જોઈ શકે છે તેના આધારે જૂથ પાડી શકે છે. આ પ્રવૃત્તિની અસર તરત જ દેખાય છે, કારણ કે માઇકલને આ રમતમાં એટલી મજા આવે છે કે તે પોતે વનપરી બનવા માંગે છે.
હા.
છે. હમ.
કદાચ માઇકલનું વનપરી બનવું એ માત્ર રમતની મજા કરતાં વધુ હતું. કદાચ તે સત્તા, એથોરિટી અને નેતૃત્વનો અનુભવ કરવા માંગતો હતો, જે તેને આદેશ આપવાથી મળે છે. શીખવાની પ્રેરણા હંમેશા શુદ્ધ જિજ્ઞાસા જ નથી હોતી. ક્યારેક તે પોતાની જાતને સાબિત કરવાની અને નિયંત્રણ મેળવવાની પણ હોય છે, જે બાળ વિકાસનો એક સામાન્ય ભાગ છે.
આ દ્રષ્ટિકોણ તો મેં વિચાર્યો જ નહોતો. ખૂબ જ રસપ્રદ. તો હવે માઇકલ નવી વનપરી બને છે અને આદેશ આપે છે, મને થોડા પાંદડા લાવી આપો. પણ અહીં દીદી તરત જ એક નિયમ ઉમેરે છે.
હા.
પાંદડા વૃક્ષ પરથી તોડવાના નથી, જમીન પર પડેલા જ લેવાના છે. આ નાનકડો નિયમ કેટલો બધો મહત્વનો છે.
અત્યંત મહત્વનો. આ એક વાક્યમાં સંપૂર્ણ પર્યાવરણીય શિક્ષણનો સાર સમાયેલો છે. તે શીખવે છે, પ્રકૃતિનો આદર કરો, તેને નુકસાન ન પહોંચાડો.
અને તમારી જરૂરિયાતોને કુદરત સાથે
સુમેળમાં રાખો. હા, આ નિયમ વિના બાળકો કદાચ આડેધડ પાંદડા તોડી નાખત. આ નાનકડી સૂચના તેમનામાં સંવેદનશીલતા અને જવાબદારીની ભાવના સ્થાપિત કરે છે.
અને પછી શરૂ થાય છે આ પ્રકરણનો સૌથી મહત્વપૂર્ણ અને કદાચ સૌથી વધુ માહિતીપ્રદ ભાગ.
પાંદડાનું વર્ગીકરણ?
હા, પાંદડાનું વર્ગીકરણ. બાળકો અલગ અલગ પાંદડા લઈને આવે છે અને ત્યાં એક આખી દુનિયા ખુલી જાય છે.
ખરેખર, અહીં લેખકે ખૂબ જ વ્યવસ્થિત રીતે વનસ્પતિ શાસ્ત્રના મૂળભૂત સિદ્ધાંતોને રજૂ કર્યા છે. પાંદડાની ઓળખ માટેના ત્રણ મુખ્ય માપદંડો અહીં રજૂ થાય છે અને આ ત્રણેય પરીક્ષાના દૃષ્ટિકોણથી પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે.
કયા ત્રણ?
પ્રથમ છે આકાર, એટલે કે શેપ. દયારામ કહે છે કે કેટલાક ગોળ, કેટલાક લાંબા અને કેટલાક ત્રિકોણાકાર છે. આ પાંદડાની બાહ્ય રચનાની ઓળખ છે.
હમ.
બીજો માપદંડ છે રંગ, કલર. અમુનું અવલોકન જુઓ. તે માત્ર લીલો નથી કહેતી, તે ઘેરો લીલો, આછો લીલો, પીળો, લાલ, જાંબલી એવા શેડ્સની પણ નોંધ લે છે.
વાહ.
અને સૌથી અદ્ભુત અવલોકન એ છે કે એક પાંદડું લીલું છે પણ તેમાં સફેદ ડાઘ છે. આ વેરીગેશન એટલે કે વેરીગેશનનો ખ્યાલ છે.
અને ત્રીજો માપદંડ જે ઘણીવાર આપણે ભૂલી જઈએ છીએ.
કિનાર.
કિનાર, એજીસ, હા. શબનમ નોંધે છે કે કિનાર પણ અલગ અલગ છે. કોઈની સીધી, કોઈની આડી અવડી, અને કોઈની કરવત જેવી.
લહેરિયા જેવી. ખરેખર આ કેટલી અદ્ભુત વાત છે કે વનસ્પતિશાસ્ત્રના આ મોટા સિદ્ધાંતોને એક સામાન્ય રમત દ્વારા શીખવી શકાય છે. અહીં મુદ્દો માત્ર પાંદડા ઓળખવાનો નથી, પણ વૈજ્ઞાનિક વર્ગીકરણની આખી પ્રક્રિયા, અવલોકન કરો, માપદંડ શોધો અને જૂથ બનાવો, એનો પાયો નંખાઈ રહ્યો છે.
ના.
બાળકને એ શીખવા મળે છે કે દુનિયાને સમજવા માટે તેને વ્યવસ્થિત રીતે જોવી પડે છે.
તો પાંદડાના વર્ગીકરણ પછી વાર્તા પૂરી થાય છે, પણ મને લાગે છે કે ખરી મજા તો હવે શરૂ થાય છે.
બરાબર.
કારણ કે લેખક હવે આપણને માત્ર જોવા નહીં, પણ અનુભવ કરવા માટે પ્રેરે છે. હવે વાત ઇન્દ્રિયો અને કલાની આવે છે.
પ્રવૃત્તિ છે ગંધ દ્વારા પર્ણોને ઓળખવા. લીંબુ, આંબો, લીમડો, તુલસી, ફુદીનો. આ પ્રવૃત્તિ દૃષ્ટિ ઉપરાંત ઘ્રાણેન્દ્રિય એટલે કે સૂંઘવાની શક્તિને પણ સક્રિય કરે છે. આપણને ખબર છે કે ગંધ અને સ્મૃતિ વચ્ચે ખૂબ જ ઊંડો સંબંધ છે. આ રીતે શીખેલું જ્ઞાન લાંબા સમય સુધી યાદ રહે છે.
અને પછી આવે છે કલા. સૂકા પર્ણોનો ઉપયોગ કરીને પ્રાણીઓના ચિત્રો બનાવવા. મને આ વિચાર ખૂબ ગમ્યો. તે વેસ્ટમાંથી બેસ્ટ જેવો છે. અને અહીં એક ખાસ નામનો ઉલ્લેખ છે, અ, કલાકાર.
શ્રી વિષ્ણુ ચિંગાલકર.
હા, વિષ્ણુ ચિંગાલકર.
હા, અને આ નામ ખાસ યાદ રાખવા જેવું છે. તેઓ ઇન્દોર, મધ્યપ્રદેશના હતા અને સૂકા પર્ણોમાંથી અદ્ભુત ચિત્રો બનાવવા માટે પ્રખ્યાત હતા. ઘણીવાર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સીધું જ પૂછાઈ જાય છે કે સૂકા પાંદડાના કલાકાર કોણ હતા. આ પ્રવૃત્તિ માત્ર સર્જનાત્મકતા નથી, પણ તે પર્યાવરણ સાથેના જોડાણનું પ્રતીક છે. તે શીખવે છે કે પ્રકૃતિની દરેક વસ્તુ, ભલે તે સુકાઈ ગઈ હોય, તેનું પણ મૂલ્ય અને સૌંદર્ય છે.
ત્રીજી પ્રવૃત્તિ છાપ લેવી છે, જે મને હંમેશા રસપ્રદ લાગી છે. પાંદડા અને વૃક્ષના થડની છાપ લેવી.
પણ શું માત્ર મીણિયા રંગથી જ આ શક્ય છે? અને મને એ પણ પ્રશ્ન થાય છે કે શું બાળકો આમાંથી એવું નથી શીખતા કે વૃક્ષને રંગવું એ સામાન્ય વાત છે?
તમારો બીજો પ્રશ્ન બહુ મહત્વનો છે અને તે દર્શાવે છે કે કોઈપણ પ્રવૃત્તિમાં શિક્ષક કે વાલીના માર્ગદર્શનની કેટલી જરૂર છે. અહીં સ્પષ્ટ કરવું જરૂરી છે કે આ છાપ લેવાની પ્રક્રિયા છે, વૃક્ષ પર ચિત્રકામ કરવાની નહીં. અને હા, મીણિયા રંગ કે પેન્સિલ શ્રેષ્ઠ છે, કારણ કે તે સપાટી પરના ઉભારને સરળતાથી પકડી શકે છે.
આ આ પ્રવૃત્તિ પાછળનું વિજ્ઞાન શું છે? પાંદડાની છાપ લેતી વખતે નસ ઉપર રાખવાનું કેમ કહેવામાં આવ્યું છે?
તેનું કારણ ખૂબ જ સરળ છે. પાંદડામાં જે નસો એટલે કે વેન્સ હોય છે, તે પાણી અને પોષક તત્વોના વહન માટેની પાઇપલાઇન છે. તે પાંદડાની સપાટી કરતાં થોડી ઉપસેલી હોય છે.
આ
જ્યારે તમે તેના પર કાગળ રાખીને રંગ ઘસો છો, ત્યારે રંગ માત્ર ઉપસેલા ભાગ પર જ લાગે છે અને નીચેનો ભાગ સફેદ રહી જાય છે, જેનાથી એક સ્પષ્ટ છાપ બને છે.
સમજાઈ ગયું.
એ જ સિદ્ધાંત વૃક્ષના થડ પર પણ લાગુ પડે છે. દરેક વૃક્ષની છાલની સપાટી, ટેક્સચર અલગ હોય છે. કોઈની ખરબચડી, કોઈની તિરાડવાળી. આથી જ દરેક વૃક્ષની છાપ અનન્ય હોય છે, માણસના ફિંગરપ્રિન્ટની જેમ.
વાહ, વૃક્ષના ફિંગરપ્રિન્ટ! આ તો સરસ ઉપમા છે. અને પછીના પ્રશ્નો પણ વિચારતા કરી દે તેવા છે. જો બધા વૃક્ષની છાલ સરખી હોય તો શું થાય? આ તો વિવિધતાના મહત્વ પર પાછો લઈ જાય છે.
બિલકુલ. જો બધાની છાલ સરખી હોત તો આપણે માત્ર છાપના આધારે વૃક્ષોને ઓળખી જ ન શકત. તે બાળકોને શીખવે છે કે વિવિધતા એ માત્ર સૌંદર્ય માટે નથી, પણ ઓળખ અને કાર્ય માટે પણ જરૂરી છે.
અને પેલો બીજો પ્રશ્ન? કયા વૃક્ષની છાલની છાપ લેવી મુશ્કેલ છે?
તેનો જવાબ તાર્કિક છે. જે વૃક્ષની છાલ લીસી હોય, જેમ કે નીલગિરી.
કારણ કે તેમાં કોઈ ઉપસેલી પેટર્ન નથી.
બરાબર. આનાથી બાળકની તર્કશક્તિ અને વિશ્લેષણ ક્ષમતા વિકસે છે.
અત્યાર સુધીની બધી પ્રવૃત્તિઓ બગીચામાં થઈ, પણ હવે પ્રકરણ શીખવાની પ્રક્રિયાને ઘરની અંદર લઈ આવે છે. ઘરમાં એવી વસ્તુઓ શોધવી જેની પર ફૂલો અને પાંદડાની ભાત એટલે કે પેટર્ન હોય.
આ પ્રવૃત્તિનો હેતુ જ્ઞાનનું સ્થાનાંતરણ છે, નોલેજ ટ્રાન્સફર. બગીચામાં જે શીખ્યા તેને રોજિંદા જીવનમાં લાગુ પાડવું. અને આનાથી બાળકોને એ પણ સમજાય છે કે પ્રકૃતિ આપણા જીવનમાં કેટલી ઊંડે સુધી વણાયેલી છે.
આપણી ચાદર, પડદા, કપડાં,
વાસણો, લગભગ બધે જ પ્રકૃતિની ડિઝાઇન જોવા મળે છે. પ્રકૃતિ માત્ર જંગલમાં નથી, આપણા ઘરમાં પણ છે.
અને પછીની પ્રવૃત્તિ તો મારા મતે આખા પ્રકરણમાં સૌથી ગહન ભાગ છે.
વડીલો સાથે વાતચીત.
હા, તેમને એવા વૃક્ષો વિશે પૂછવું જે પહેલાં હતા પણ હવે નથી, અને એવા જે હવે છે પણ પહેલાં ન હતા.
આ એક અસાધારણ પ્રવૃત્તિ છે. એના ત્રણ મુખ્ય ફાયદા છે. એક, તે બાળકોને પર્યાવરણીય પરિવર્તન, એન્વાયરમેન્ટલ ચેન્જ અને સ્થાનિક ઇકોલોજીના ઇતિહાસથી પરિચિત કરાવે છે.
બરાબર.
બીજું, તે આંતરપેઢી સંવાદ, ઇન્ટરજનરેશનલ ડાયલોગને પ્રોત્સાહન આપે છે. અને ત્રીજું, સૌથી મહત્વનું, તે મૌખિક ઇતિહાસ એટલે કે ઓરલ હિસ્ટ્રી અને વડીલોના અનુભવજન્ય જ્ઞાનના મહત્વને સ્થાપિત કરે છે. વડીલો પાસે જે જ્ઞાનનો ભંડાર છે તે કોઈ પુસ્તકમાં નથી મળતો.
સાચી વાત.
આ પ્રવૃત્તિ તે વારસાને આગલી પેઢી સુધી પહોંચાડવાનો એક સેતુ છે.
અને છેલ્લે, આ પ્રકરણ એક ખૂબ જ સુંદર વિચાર સાથે સમાપ્ત થાય છે. વૃક્ષ સાથે મિત્રતા. કોઈ એક વૃક્ષને પસંદ કરો, તેને નામ આપો, તેની સંભાળ રાખો અને તેનું નિરીક્ષણ કરો.
આ પ્રકરણની પરાકાષ્ઠા છે. અત્યાર સુધી જે કંઈ પણ શીખ્યા, અવલોકન, વર્ગીકરણ, સંવેદનશીલતા, તે બધું આ એક પ્રવૃત્તિમાં એક સાથે આવે છે.
હમ.
જ્યારે બાળક કોઈ વૃક્ષને નામ આપે છે ત્યારે તે વૃક્ષ તેના માટે માત્ર એક પદાર્થ મટીને એક વ્યક્તિત્વ બની જાય છે.
હમ.
તે તેની સાથે ભાવનાત્મક રીતે જોડાઈ જાય છે. તે નોંધે છે કે ઋતુ પ્રમાણે તેમાં શું ફેરફાર થાય છે, તેના પર કયા પક્ષીઓ આવે છે. આ માત્ર વિજ્ઞાન નથી, આ સહાનુભૂતિ, એમ્પથી અને સંબંધ, રિલેશનશિપ બનાવવાની પ્રક્રિયા છે.
સાચી વાત છે. પર્યાવરણનું રક્ષણ કરવા માટેના નિયમો અને કાયદાઓ જરૂરી છે, પણ પણ સાચી પ્રેરણા તો ત્યારે જ મળે છે જ્યારે તમે પ્રકૃતિ સાથે પ્રેમ અને મિત્રતાનો સંબંધ બાંધો.
ચોક્કસ.
આ પ્રવૃત્તિ એ સંબંધનો પાયો નાખે છે. તો વનપરી પ્રકરણની આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચાના અંતે હું તો એ જ કહીશ કે આ પ્રકરણ એક સંપૂર્ણ શૈક્ષણિક મોડ્યુલ છે. તે જ્ઞાનને માહિતીના સ્તરથી અનુભવ અને અંતે ભાવનાત્મક જોડાણના સ્તર સુધી લઈ જાય છે.
મુખ્ય શીખના મુદ્દાઓને ફરી એકવાર વ્યવસ્થિત રીતે જોઈએ તો, પહેલું, રમત દ્વારા શિક્ષણ અને અનૌપચારિક શિક્ષણનું મહત્વ.
બરાબર.
બીજું, અવલોકન, તુલના અને વર્ગીકરણ જેવી વૈજ્ઞાનિક પદ્ધતિઓનો પરિચય, મતલબ કે થડની જાડાઈ, પાંદડાનો આકાર, રંગ અને કિનાર.
હા.
ત્રીજું, બહુઇન્દ્રિય અનુભવ દ્વારા શીખવાની પ્રક્રિયાને મજબૂત બનાવી, સ્પર્શ, દૃષ્ટિ, ગંધ.
અને કલા.
હા. ચોથું, કલા અને સર્જનાત્મકતાને પર્યાવરણ સાથે જોડવી, જેમાં વિષ્ણુ ચિંગાલકરનું ઉદાહરણ આવે છે. અને છેલ્લે, જ્ઞાનને લાગણી અને જવાબદારીમાં પરિવર્તિત કરવું, જે પેલી વૃક્ષ સાથે મિત્રતાવાળી વાત છે.
આ પ્રકરણ ખરેખર આપણને માત્ર માહિતી નથી આપતું, પણ પ્રકૃતિને કેવી રીતે જોવી, સમજવી અને અને તેની સાથે કેવી રીતે જીવવું તે શીખવે છે.
અને અંતે એક વિચાર જે સાંભળનાર પોતાની સાથે લઈ જઈ શકે છે. જેમ પ્રકરણમાં વડીલો પાસેથી લુપ્ત થયેલા વૃક્ષો વિશે જાણવાનું કહ્યું છે તે જ રીતે. શું આપણે આપણી આસપાસના વિસ્તારમાં છેલ્લા એક દાયકામાં આવેલા વનસ્પતિ વિષયક ફેરફારોની નોંધ તૈયાર કરી શકીએ?
હમ રસપ્રદ વિચાર છે.
કયા છોડ કે વૃક્ષો હવે ઓછા દેખાય છે? કયા નવા વિદેશી છોડ આવી ગયા છે? આપણો આ નાનકડો વ્યક્તિગત પ્રયાસ આપણા પોતાના સ્થાનિક પર્યાવરણીય ઇતિહાસનો એક જીવંત દસ્તાવેજ બની શકે છે, જે કદાચ આવનારી પેઢી માટે અમૂલ્ય સાબિત થાય.